મહેબૂબભાઈ કાજેડિયા. અત્યારે મારા છોકરાને શેરીમાંથી બહાર નીકળતા જ કૂતરાએ પગ પકડી લીધું ને એમના ઘરનાને એમને બધાને કહેવા માટે બાજુવાળામાં ગયો, કોઈ કયા કૂતરો કરડ્યું? તો કે આ શેરીવાળા કોઈ કહેવા જશે તો બાજુવા દોડે છે ને દવાખાને લઈ ગયો તો અત્યારે એવું કહે છે કે દવાખાનાની અંદર રસી નથી, તમે રાજકોટ લઈ જાઓ. હવે જો અત્યારે મારા છોકરાને ઇન્જેક્શન લાવ્યો કેડ્યું, આ કૂતરું હડકાયું હોય તો મારે શું કરવાનું એના માટે? હવે જો કમિશનર સાહેબ પાસે રજૂઆત કરવામાં આવે છે કે જો આના પૂરતા સાધનો, ત્યાં ગયા કમિશનર ઓફિસે તો ત્યાં એમ કહે છે કે અમારી પાસે સાધનો નથી. જો સાધનો ન હોય તો અમારે કોની પાસે જવું? તો કૂતરા છોકરાઓને 8થી 10 કૂતરા તારે છોકરાઓને કરડી ગયા.
કેટલા કૂતરા છે શેરીમાં ને કેટલા લોકોને કરડ્યા?
6-10 છોકરાઓને પગ ઉપર બધાને માંસ સહિત કાઢી લીધા છે.
બોલું છું, અહીંયા શેરીમાં કૂતરા છે ને 10 થી 15 છોકરાને કરડી ગયા છે. કોઈ આની એક્શન લેતા નથી. દવાખાને જાય છે ને તો દવાખાનામાં ઇન્જેક્શન છે નહીં, રસી નથી દેતા, એમ કહે છે રાજકોટ લઈ જાઓ. એના પછી અહીંયા કોઈ મારવા જાય કૂતરાને તો સીધા બાજવા દોડે છે, એમ કે અમારા વાહન તૂટી જશે, ઘા કરશો તો. નગરપાલિકા આગળ ગયા હતા તો એનો કોઈ જવાબ નથી દેતા. અરજીઓ આમને આમ છોકરા જઈ જઈને કરી આવે છે અને બાજવાના બીકે કોઈ કહેવા જાય છે, મારવા જાય છે તો છોકરા બીવે છે, ક્યાંય વસ્તુ લેવા છોકરા નીકળતા નથી. આની કઈ કાર્યવાહી કરો આગળ.
કેટલા છોકરાને કર્યું છે બેન?
10 થી 15 જણા છોકરાઓને, મોટા જેન્ટ્સને કરડી જાય. જે બાઇક વાળા નીકળે એને પણ દોડાવે છે. બાઇક દોડીને જાય તો કોકને વગાડી દે છે અને બીકમાં બાઇક વાળા દોડાવે છે. કૂતરા 5-6 કૂતરા એવા છે, આ 3-4 શેરીમાં છે આ.
કૂતરા કરડવાની રસી ગાંધીમાં 24/7, 365 days available જ હોય છે. કૂતરા કરડવાની રસી એને એઆરવી કહેવાય, જે હંમેશા ઉપલબ્ધ જ હોય છે. જ્યારે હડકાયું કૂતરું કરડે છે ત્યારે એ એઆરએસ કહેવાય, એન્ટી રેબિસ સિરમ. એ કેટલાક સંજોગોના અંદર હોતી નથી, પણ અત્રેની હોસ્પિટલના અંદર હાલમાં એઆરએસ અવેલેબલ છે અને એનું માત્ર 10% જેવા કિસ્સા હોય છે જ્યાં એઆરએસ આપવામાં આવે છે. અધરવાઇઝ 90% કેસીસના અંદર તો જ્યારે કૂતરા કરડે ત્યારે એઆરવી નોર્મલ વેક્સિન જ આપવાની હોય છે, જે હંમેશા ગાંધી હોસ્પિટલના અંદર 24/7, 365 days available જ હોય છે. ઇમ્યુનોગ્લોબ્યુલિન એટલે કે એઆરએસ આપવાની વાત આવે તો 10%માં જ હોય છે અને એ પણ અત્યારે ગાંધી હોસ્પિટલમાં અવેલેબલ છે અને બધાને સારવાર મળી શકે એમ છે.